જો તમે શિવભક્ત છો તો આ ખાસ તમારા માટે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને અવિનાશી જણાવાયા છે. શિવજી ન તો આદિ છે ન તો અંત. શિવજી એક ભોળા દેવ છે, કારણ કે ગ્રંથો મુજબ મહાદેવનું રહેણાંક અન્ય દેવતાઓ કરતાં અલગ છે. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન શિવ પોતાના શરીર પર જે ભસ્મ લગાવે છે તે શા માટે લગાવે છે અને ક્યાંથી આવે છે? તો આ વિશે અમે તમને જણાવીએ. એવું કહેવાય છે કે ભગવાન શિવ ભસ્મને વસ્ત્ર રૂપે ધારણ કરે છે. મહાદેવના શરીર પર ભસ્મ એ દર્શાવે છે કે જે શરીર પર આપણે ગર્વ કરીએ છીએ એ અંતમાં રાખ થઈ જાય છે. madhya pradesh ના ujjain માં બાબા મહાકાલના મંદિરમાં આમ તો દિવસભર પૂજા અર્ચના થતી રહે છે, પરંતુ વહેલી સવારની bhasma arti વિશેષ છે. અહીં આવનારા તમામ ભક્તો સવારે ભસ્મ આરતીમાં સામેલ થવા માટે લાઈનો લગાવે છે. સદીઓથી કરવામાં આવતી મહાકાલની ભસ્મ આરતી આસ્થાનો વિષય છે. ભગવાન મહાકાલની ભસ્મ આરતી અંગે મંદિરના પૂજારીઓનું કહેવું છે કે ભગવાન શિવ સંસારને નાશવાન હોવાનો સંદેશો આપવા માટે ભસ્મ લગાવે છે, જે માટે બાબા મહાકાલ તાજી ભસ્મ શરીર પર ધારણ કરે છે. ભસ્મ આરતીમાં ગાયના ગોબરમાંથી બનેલા જે છાણા હોય છે તેની ભસ્મ બાબા મહાકાલને અર્પણ થાય છે. ઘણા શ્રદ્ધાળુઓને એવું હોય છે કે મહાકાલની ભસ્મ એ ચિતાની રાખ હોય છે, પરંતુ આવું નથી હોતું. મહાકાલની જે આરતી થાય છે અને જે ભસ્મ રહે છે એ શુદ્ધ રાખ હોય છે. છેલ્લે તમને એ પણ જણાવી દઈએ કે બાબાની ભસ્મ આરતી નથી થતી, જો કે ભસ્મથી બાબાનું સ્નાન થાય છે. આરતી દીપક જ્યોતથી કરવામાં આવે છે.